નમસ્તે બાળકો, હવે આપણે કાવ્યની સમજૂતી જોઈશું. અમે તો તારા નાના બાળ. તો આ કાવ્યમાં નાના નાના બાળકોની વાત કરી છે. અમે તો તારા નાના બાળ, અમારી તું લેજે સંભાળ. એટલે કે નાના નાના બાળકો ભગવાનને પ્રાર્થના કરે છે કે અમારી કાળજી તું લેજે. સંભાળ એટલે અમારી કાળજી. ડગલે પગલે ભૂલો અમારી, એટલે કે ડગલે પગલે અમે નાની નાની ભૂલો કરીએ છીએ. દે સદબુદ્ધિ, અમને એવી સારી બુદ્ધિ આપ. ભૂલો વિસારી, કે અમે અમારી ભૂલોને દૂર કરીએ. તુજ વિન કોણ લેશે સંભાળ, એટલે કે ભગવાન તારા તારા વગર અમારી કાળજી કોણ લેશે? અમે તો તારા નાના બાળ, અમે નાના નાના બાળકો તારા છે. દીન એટલે ગરીબ, દુખિયા એટલે જે દુઃખી લોકો છે તે. દુઃખ હરવાને, એમનું દુઃખ દૂર કરવાને. આપો બળ, બળ એટલે શક્તિ, મને સહાય થવાને, એટલે કે ગરીબ દુખિયાના દુઃખ દૂર કરવા માટે મને શક્તિ આપો કે હું એમને મદદ કરીશ. સહાય એટલે મદદ. અમ પર પ્રેમ તનો વરસાવ, અમારા પર તારો પ્રેમ વરસાવ, અમારા પર તારી કૃપા દર્શાવ. અમે તો નાના તારા બાળ, અમે નાના નાના બાળકો તારા છે. તો આ કાવ્ય પંક્તિ સમજીને આપણે એમાંથી થોડા પ્રશ્ન પૂછીશ. તો આપણે સૌ નાના કોના નાના બાળ છીએ? તો આપણે સૌ ભગવાન, ભગવાનને બીજું વિભુ કહેવાય, પ્રભુ કહેવાય. તો આપણે સૌ ભગવાનના નાના બાળ છીએ. કોનાથી ભૂલો થાય છે? તો નાના નાના બાળકોથી ભૂલો થાય છે. કવિ કોના માટે બળ માંગે છે? તો કવિ દીન દુખિયાની સેવા કરવા માટે બળ માંગે છે અથવા તો દીન દુખિયાના દુઃખ હરવા માટે બળ માંગે છે. કવિને કોના દુઃખ હરવા છે? તો કવિને દીન દુખિયાના દુઃખ હરવા છે. આપણી સંભાળ કોણ લેશે? આપણી સંભાળ આપણા ભગવાન લેશે. તો આ કવિતા દ્વારા આપણને સમજાય કે આપણે નાના નાના બાળકો છીએ, આપણાથી પણ નાની નાની ભૂલો થાય છે. તેથી આપણે ભગવાન માટે ભગવાન પાસે સદબુદ્ધિ માંગવી જોઈએ. તેથી આપણે આપણી ભૂલો દૂર કરી શકીએ. આપણને એટલી ભગવાન શક્તિ આપે કે આપણે દીન દુખિયાની મદદ કરી શકીએ.